મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાવધાન ગુજરાત, આગામી 12 કલાકમાં માવઠાનું તોફાન મચાવી શકે છે. તમારો જિલ્લો લિસ્ટમાં છે કે નહીં, આખો વિડીયો જુઓ. રાજ્યમાં વેસ્ટ ડિસ્ટર્બન્સની અસરથી ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની અનુસાર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આવતા 12 કલાક સુધીમાં વરસાદી માહોલ જોવા મળશે. ગઈકાલે પણ અનેક જિલ્લાઓમાં અચાનક વરસાદ વરસ્યો હતો અને હવે ફરીથી માવઠાનો માર સહન કરવો પડશે. ખાસ કરીને આ વિસ્તારોમાં ચેતવણી. પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ. જામનગર જિલ્લાના કલાવાડ સહિતના ઘણા ગામો રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ખેડૂતો માટે ચિંતા વધી. ખેતરમાં ઊભા પાકનું નુકસાન થયો છે. આ સાથે જ ઠંડીનો ચમત્કારો પણ વધી રહ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે, તમે કોમેન્ટ કરો. આજના વિડીયોમાં બસ આટલું. તમને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.